કાવ્ય શોધ, ઉમાશંકરજોશી. પુષ્પો સાથે વાત કરવાનો સમય રહ્યો નહીં. પુષ્પો પૃથ્વીની ભીતરની સ્વર્ગીલી ગરબીલી ઉત્કંઠા, તેજના ટાપુઓ, સંસ્થાનો માનવીય અરમાનના. પુષ્પો મારી કવિતાના તાજ બતાજ શબ્દો. ગર્ભમાં રહેલા બાળકની બીડેલી આંખો માતાના ચહેરામાં ટમકે, મારા અસ્તિત્વમાં એમ કાવ્ય ચમકતું તમે જોયું છે? કવિતા આત્માની માતૃભાષા, મૌનનો દેહ મૂર્ત, આ સૌ અસ્તિત્વનો સ્વપ્નની ચીવ છબી. ક્યાં છે કવિતા? જોઉં છું હું દુર્ગમ છે, દુર્લભ છે પૃથ્વીના સૌ પદાર્થોમાં એ પદાર્થ. ક્યારેક તો શબ્દમાં જ સરસ્વતી લુપ્ત થતી, ક્યારેક હોલવાયેલા હૈયાની વાસ અકળાવી રહે, ક્યારેક વળી અર્ધદગ્ધ ખ્યાલોનો ધુઆ ગુંગળાવી રહે. ખરે જ છે દુર્વાક કવિતા પદાર્થ. ઘરની સામેનો પેલો છોડ વધી વૃક્ષ થયો. ટીકીને જોયા કર્યો છે મેં વારંવાર એને. એને જાંબુ આવ્યા ને મને આંસુ. વધ્યો ને ફળ્યો એ, હું વધ્યો ફાંસુ. ખાવું છું, પીવું છું, ખેલું છું, કૂદું છું, બહોળો ધરતી માતાનો ખોળો આ ખૂંદું છું. ક્યાં છે કવિતા? પ્રભુએ મને પકડ્યો તો એકવાર. સંધ્યાના તડકાથી એ વૃક્ષના થડ રંગતો તો ત્યાં હું એ મારી આંખ વડે ચડાવતો ઓપ હતો. બીજી વાર ગાડીમાં હું જતો હતો એકલો જ અડધિયા ડબ્બામાં, ત્યાં નમતા પહોરના નવું નવું કો યુગલ પ્રવેશ્યું. પ્રભુએ તાજા નવવધુના ચહેરામાં ગુલો છલકાવ્યા હતા. ખસી ગયો બીજે ત્યાંથી હું એ ગુલાબી છોડોમાં શરમના શેરડાની છાયા આછી ઉઠાવીને. પ્રભુને સૌ આવું બધું પસંદ બહુ હોય એમ
એવું લાગે પણ છે તે.
શા માટે નહીં તો દુનિયાની ભારે મોટી કામગીરી હોય એમ, જાણે એ વિના બધું અટકી પડવાનું ન હોય એમ, વારે વારે સંડોવે છે કંઈક ને કંઈક આવામાં મને એ.
રસ્તે ચાલ્યો જતો હોવ અને કોઈ દૂર દૂર સહસ્ર જોજન થકી આવેલા પંખીની સાથે મુલાકાત ગોઠવી બેસે છે મારી, પૂછ્યા વિના મને કોઈ વાડ પાસે. લક્ષાવધિ પ્રકાશ વર્ષોથી વ્યોમે ટમટમતા તારા પાસે આંખ મિચકાર આવે છે આ હું જે અનરોમેન્ટિક તેની સામે. શેરીમાંના પેલા બાલુડિયાને મારી સામે ખીલ ખીલ હસાવી દે છે. અયુત વર્ષોના અંતે પ્રગટેલા માનવીની આજ લગીની આખી યાત્રાની ભાવિ આકાંક્ષાની પતાકા લહેરાવી દે છે નાજુક કલહાસ્યમાં વિજયી ભેર. રે રે, શિશુઓનું કલહાસ્ય માણવાનો સમય રહ્યો નહીં. શિશુઓનું હાસ્ય મારી કવિતાનો શુભ્ર છંદ. શબ્દ છે, છે છંદ પણ ક્યાં છે તો કવિતા? શિખરો પર ઉર્ધ્વ બાહુ આરડે મહાનુભાવો, શતાબ્દીથી શતાબ્દી સુધી પહોંચતો બુલંદ સ્વર ઉતરે ના અંતરમાં, જમે ના પર્યાપ્ત ચિત્તે. ખીણો ભરી ગોરંભાતો ભૂતકાળનો એ ધ્વનિ પડ્યા કરે પડછંદા નિરંતર અવિરત. પડઘાનો દેશ આ, શબ્દ નહીં પ્રતિ શબ્દ પૂજાતો જ્યાં. પ્રતિધ્વનિથી બધિર બની ગયા કાન, કંઈ એકમેકનું ન કેમય સુણવા પામે. કદીક બોલવા કરે જરીક તો નથી માર્ગ અન્ય, વહી જાય પણે ઉરોગામી સરિતા. ધીરેથી નિજ કલકલ્લોલ ધૂને મસ્ત તેમ સરી જવું. મળી જાય યાત્રી તેને અર્પવું હૃદય ગીત. ક્યારેક વળી અહમ નડે છે, ખનડે છે, હૈયું કહે શીદ ગા. સુખના ઓડકાર આના, પેલાનો પ્રેમ અને અન્યના ઉલ્લાસ કેફ, મારે બસ ગાવાનું જ. ઉચ્છિષ્ટ જે બીજાઓના જીવનનું, શબ્દમાં તેનો સંચય કરી કૃતાર્થ થવાનું મારે. કવિ જીવન, અરે રે શું ઉપજીવન? અરે અરે, અહમના ભરડામાં આવ્યું એ જ કંઈ ઓછું જીવન છે? જીવન તો તે જે કંઈ થયું આત્મસાત આત્મરૂપ.
આ આંખો જે જુએ છે એટલું જ શું એ જુએ છે? તો તો તે કશું નથી જોતી. આંખો આંધળી છે. પેલા વૃક્ષો છૂટા લીલા પલ્લવે ઘેઘૂર ડોલે, કેવા છે મજાના, ગમી જાય એવા છે. પરંતુ એક વેળા આ એક સ્થળેથી જોવાઈ જતા એ બધા અનોખી કોઈક રચનામાં ગોઠવાઈ ગયા. વૃક્ષ ન રહ્યા, વૃક્ષમય કશુંક લોકોત્તર સત્વ માત્ર ત્યાં ફેલાઈ રહ્યું. એ જ તો સૌંદર્ય. આંખ તે જોયું, આજ સુધી કાં ન જોયું તે? આંખ દ્વારા કોઈકે જોયું. આંખમાં એ કોઈક હતું અને તે આ પળે બહાર કૂદી શું રેલાઈ રહ્યું? એક ક્ષણાર્ધ તો હું નર્યો વૃક્ષ રચનામય હતો. તદાત્મા હું વિશ્વના સર્વ પદાર્થ થકી થઈ તો શકું જ, કિંતુ શી રીતે એ હશે સાધ્ય? સૌંદર્યાનુભૂતિ દ્વારા, કવિતા દ્વારા અમોઘ. સૌંદર્યની સેર છંદ શબ્દમાં હું ઉપસેલી જોવા કરું. પુષ્પો અને શિશુકલ હાસ્ય તણા પરિચયે કંઈક દેખાતી ન દેખાતી તે હાથ તાળી દઈ ખેલ્યા કરે, મારા ખેલ્યા કરે. અહો સંતા કુકડી ચૈતન્ય સાથે અહો રાત. રાતે રસ્તાના વળાંકે મોટરની રોશનીએ અજવાળી દીધું એક ઝુંડ નાની ગૌરીઓનું. ઉત્સવથી વળતું જે વર્ષા ભીંજી મોડી સાંજે. પડખેના વૃદ્ધ જોઈ રહ્યા વિસ્ફારિત નેત્રે ભવિષ્યનું તે નિર્મલ સકલ આશા રહસ્ય ફેલાયેલું મુગ્ધ નિજ દૃષ્ટિની સમક્ષ તહી. રે રે, કન્યાઓનો આશા ઉલ્લાસ વધારવાનો સમય રહ્યો નહીં. કન્યાઓની આશા મારી કવિતાની નસોનું રુધિર. ક્યાં ક્યાં છે કવિતા?